અને સંજોગોની આરપાર લખું છું, કલમને બનાવું તલવાર ધારદાર લખું છું. કે સમય અને સંજોગોની આરપાર લખું છું, કલમને બનાવું તલવાર ધારદાર લખું છું. પસંદ આવે તો દિલથી દાદ આપજો મિત્રો, પસંદ આવે તો દિલથી દાદ આપજો મિત્રો. ગઝલના અંતે ઉપનામ મારું બેઝાર લખું છું. માસીને મૂક પડતી માને ધાવી લે, માસીને મૂક પડતી માને ધાવી લે, એસી લાવવા કરતા બે ઝાડ વાવી લે. મારા જીવન સફરમાં ભલે ને મુસીબતો અઘરી આવે, મારા જીવન સફરમાં ભલે ને મુસીબતો અઘરી આવે, પણ જીવન સફરમાં રસ્તે અયોધ્યા જેવી નગરી આવે. અંગે અંગ કાંટા ઉગાડવાનું પસંદ આવશે બેઝારને, અંગે અંગ કાંટા ઉગાડવાનું પસંદ આવશે બેઝારને, એ બોરડી બનવા તૈયાર છે જો બોર લેવા શબરી આવે. કે ના આવવું હોય તો ચોખ્ખી ના પાડી દે, આ 4 દિવસની જિંદગીમાં પાંચમા દિવસનો વાયદો ના કર. કે આ 4 દિવસની જિંદગીમાં પાંચમા દિવસનો વાયદો ના કર. કે જીવન કોઈ ઘડી નિરાધાર આવે છે જરૂર, જીવન કોઈ ઘડી નિરાધાર આવે છે જરૂર, ખયાલે હૃદય આરપાર આવે છે જરૂર. કરવું છે જે મારે એ જ વિચારું છું હરદમ, કરવું છે જે મારે એ જ વિચારું છું હરદમ, તો એ નહીં કરવાના વિચાર આવે છે જરૂર. છતાંય એક વિચાર ઉપર અડગ રહ્યો છું, કે છતાંય એક વિચાર ઉપર અડગ રહ્યો છું, અંધારી રાત પછી સવાર આવે છે જરૂર. કે અશક્ય નથી કશું એ જીવનમાં અહીં, કે અશક્ય નથી કશું એ જીવનમાં અહીં, કોતરો પથ્થરને તો આકાર આવે છે જરૂર. ને એનો મક્તાર છે કે એકલી કલમ તો કઈ કારીગર નથી હોતી, એકલી કલમ તો કઈ કારીગર નથી હોતી, એટલે જ ગઝલને અંતે બેઝાર આવે છે જરૂર. મુક્તક છે કે બે ઘડી સુખના દમ આવશે, ઈશ્વરને કહીએ છીએ કે બે ઘડી સુખના દમ આવશે ને પાછા તારા સિતમ આવશે. કે બે ઘડી સુખના દમ આવશે ને પાછા તારા સિતમ આવશે, કયા પ્રકારે કરું હું બંદગી, કયા પ્રકારે કરું હું બંદગી, અંતે તો આડા કરમ આવશે. હવે એક બીજી ગઝલ છે જેનું ટાઇટલ છે સરળ નથી. ઘણી વસ્તુ એવી છે જીવનમાં જે સરળ હોતી નથી.
કે જેમ કે મૃગજળના ઝાંઝવા બનવું સરળ નથી. ખ્યાલ હશે કઈ રીતે સરળ નથી, જોજો કે મૃગજળના ઝાંઝવા બનવું સરળ નથી, સામી છાતીએ કોઈને છલવું સરળ નથી. કે મૃગજળના ઝાંઝવા બનવું સરળ નથી, સામી છાતીએ કોઈને છલવું સરળ નથી, ઘૂંટડા ભરી ભરી પીવા પડે છે અહીં ઝેરના, ઘૂંટડા ભરી ભરી પીવા પડે છે અહીં ઝેરના, આ અહીં શંકર બની અવતરવું સરળ નથી. કે જીવી રહ્યો છું એટલે જ અહીં શાંતિ, જીવી રહ્યો છું એટલે જ અહીં શાંતિ, મરણ પથારી ઉપર અહીં મરવું સરળ નથી. અને બધા સફળતા પામવાની લાઈનમાં બધા જ ઊભા છે અને ઘણા સફળ પણ થઈ જાય છે, ઘણા અટવાઈ જાય છે. એટલે સફળતાની લાઈનમાં ઊભા છે એટલે કે આ છેલ્લો શેર છે કે સફળતા પામવા ક્યાંય સુધી જવું પડે, કે સફળતા પામવા ક્યાંય સુધી જવું પડે, કોઈની આંખમાં ખટકવું સરળ નથી. કાંટાઓથી મઢેલી છે આ ગુલાબ કેરી ડાળી, કાંટાઓથી મઢેલી છે આ ગુલાબ કેરી ડાળી. આ ગુલાબની ડાળીના વખાણ કરું છું, જોજો ખાલી તમે, કે કાંટાઓથી મઢેલી છે આ ગુલાબ કેરી ડાળી, જાણે કોઈ રૂપ સુંદરી ખોડ ખાપણ વાળી. હવે એક નાની એવું પાછું આ અછાંદસ છે, વિચાર છે ખાલી, કોઈ શેર નથી, કે મને બદનામીની બીક નથી. બધાને બદનામીની બીક તો બધાને જ હોય છે, આ તો ખાલી કહેવાની વાતો છે એટલે કહું છું કે મને બદનામીની બીક નથી. કેમ નથી? કે મને બદનામીની બીક નથી, બદનામ થયો છું પછી તો મારું નામ થયું છે. સત્યને જન્મ આપનારા ગાંધીને ક્યાં ખબર હશે કે સત્યને જન્મ આપનારા ગાંધીને ક્યાં ખબર હશે તેની છબીથી કેટલું ખોટું કામ થયું છે. ક્યાં કોઈની પર નજર રાખું છું હું તો હમ સફર વિનાની સફર રાખું છું. ક્યાં કોઈની પર નજર રાખું છું હું તો હમ સફર વિનાની સફર રાખું છું. હું પણ બનું ઝાકળની બૂંદ સમ, હું પણ બનું ઝાકળની બૂંદ સમ, પણ હું એ સૂરજનો ડર રાખું છું. કે વારે ઈશ્વર, સ્વાર્થના સંબંધ રચવાનું કામ તારું. ઈશ્વરને કહું છું કે સ્વાર્થના સંબંધ રચવાનું કામ તારું. ક્યાં સ્વાર્થ રાખે છે, કઈ રીતનો સંબંધ સ્વાર્થનો રચાય છે, જોજો બીજી પંક્તિમાં કે વારે ઈશ્વર, સ્વાર્થના સંબંધ રચવાનું કામ તારું, નનામી મારી ઉપડે ને લેવાય નામ તારું.